તો દર્શક મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલ પ્રવાસ મિત્રો ફરીથી લંબાયો છે. મિત્રો, કંઈ ને કંઈ કારણોસર ચૈતર વસાવાનો જેલ પ્રવાસ છે તે લંબાઈ રહ્યો છે. મિત્રો, આ વખતે તમને વાત કરીએ કે અઠ્યાવીસ ઓગસ્ટે તેમના જે કેસની સુનાવણી થવાની હતી. મિત્રો, સવારથી જ ડેડિયાપાડાના લોકો અને આદિવાસી સમાજના લોકો મિત્રો ખૂબ જ ખુશ હતા, કેમ કે તેમને લાગી રહ્યું હતું કે આજે તો ફાઇનલી તેમના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે અને તેમનું મોટા પાયે તેઓ સ્વાગત કરશે. પરંતુ મિત્રો, જેવું તેઓએ વિચાર્યું હતું તેવું થયું નહીં, કેમ કે મિત્રો હાઈકોર્ટના જે વકીલો છે તે બધા હડતાલો પર હોવાથી ચૈતર વસાવાના કેસની સુનાવણી મિત્રો થઈ શકી નહીં અને હવે પછી મિત્રો નવી તારીખ આવશે જ્યાં જ્યારે ચૈતર વસાવાના કેસની સુનાવણી થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે અગિયાર નવના રોજ ચૈતર વસાવાના જે કેસની હવે પછી સુનાવણી થવાની છે. એટલે મિત્રો દસથી બાર દિવસ પછી ચૈતર વસાવાના કેસની સુનાવણી થશે ત્યારે જ મિત્રો ખબર પડશે કે ફરીથી ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં મળે. કેમ કે મિત્રો હવે તો લોકો પણ કંટાળી ગયા, કેમ કે તારીખો ઉપર તારીખો આપવામાં આવી રહી છે, ચૈતર વસાવાને બહાર કાઢવામાં આવી રહ્યા નથી. કોઈને કોઈ કારણોસર ચૈતર વસાવાનો જે જેલ પ્રવાસ છે તે લંબાઈ રહ્યો છે અને આજ આ વખતે પણ મિત્રો એવું જ થયું. અઠ્યાવીસ ઓગસ્ટે પણ ચૈતર વસાવા બહાર આવી શક્યા નથી અને હવે પછી મિત્રો હવે એવું લાગી રહ્યું કે ચૈતર વસાવાને હજી પણ કેટલા દિવસ જેલમાં રહેવું પડશે, કેમ કે મિત્રો બે મહિના આસપાસ થવા આવ્યું, પરંતુ હજી પણ ચૈતર વસાવા બહાર આવ્યા નથી. તેમને વારંવાર મિત્રો જે કેસની સુનાવણી થવાની હોય છે ત્યાર પછી કોઈને કોઈ સંકટ આવી મિત્રો તેમનો જે કેસ છે તેની તારીખ મિત્રો તેના પછીના તારીખ ઉપર જતી રહે છે. તો મિત્રો તમને શું લાગે, હજી પણ ચૈતર વસાવાનો જે જેલ પ્રવાસ છે તે કેટલો લંબાશે? મિત્રો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.